નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. ખેડૂતોને મળશે સસ્તા ખાતરની ભેટ. ખેડૂતોને સસ્તા ખાતરની ભેટ જે મળવા માટે જઈ રહી છે. ખેતી ખર્ચમાં ઘટાડો કરવા કેન્દ્ર સરકાર નવી યોજના શરૂ કરવા જઈ રહી છે. આ સાથે ખેડૂતોને પચાસ ટકા સુધી સસ્તું ખાતર મળશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ટૂંક સમયમાં આ યોજના શરૂ કરવા માટે જઈ રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ તાજેતરમાં વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે જાહેર કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગર બાર વર્ષની બાળકીને ખાઈ ગયો છે. ઓસ્ટ્રેલિયામાં એક મગર બાર વર્ષની બાળકીને ખાઈ ગયો છે. મામલો પાલુમ્પા વિસ્તારનો છે, જ્યાં યુવતી સ્વિમિંગ શીખવા માટે સ્વિમિંગ પુલમાં ગઈ હતી. દરમિયાન ત્યાં રખડતા મગરે તેને પોતાનો શિકાર બનાવી દીધો હતો. જ્યારે પરિવારના સભ્યો બાળકીને શોધવા સ્વિમિંગ પુલ પાસે પહોંચ્યા ત્યારે તેના અવશેષો મળ્યા અને ત્યાં મગર હોવાના નિશાન મળી આવ્યા હતા. આ પછી સ્થાનિક પ્રશાસને મગરને પકડવાના પ્રયાસો શરૂ કરી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે આજે પ્રથમ ટી ટ્વેન્ટી મેચ છે. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે રમાનારી પાંચ મેચની ટી ટ્વેન્ટી શ્રેણી આજથી શરૂ થવા માટે જઈ રહી છે. પ્રથમ મેચ આજે ઝિમ્બાબ્વેના હરારે સ્પોર્ટ્સ ક્લબમાં સાંજે સાડા ચાર કલાકે શરૂ થશે. શુભમન ગિલ આ યુવા ટીમની કમાન સંભાળશે. આ ટી ટ્વેન્ટી મેચ ભારતમાં સોની સ્પોર્ટ્સ નેટવર્ક પર લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવશે. સોની લાઈવ એપ અને વેબસાઇટ પર મેચનું લાઈવ સ્ટ્રીમિંગ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથરસ દુર્ઘટનાનો મુખ્ય આરોપી પકડાયો છે. હાથરસ દુર્ઘટનાના મુખ્ય આરોપી દેવપ્રકાશ મધુકરની યુપી પોલીસે દિલ્હીના નજફગઢથી ધરપકડ કરી છે. ઘટના બાદ મધુકર પર એક લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. પોલીસે તેને હાથરસ કોર્ટમાં રજૂ કરશે. પોલીસે ભોલે બાબાના સેવકો અને સત્સંગ આયોજકો વિરુદ્ધ એફઆઈઆર નોંધીને તપાસ હાથ ધરી છે. મંગળવારે થયેલા અકસ્માતમાં એકસો ને ત્રેવીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા અને ડઝનેક લોકો ઘાયલ થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે રાહુલ ગાંધી ગુજરાતમાં, જાણો ક્યાં જશે? આજે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવશે. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ અને પથ્થરમારાની ઘટના બાદ પોલીસે કોંગ્રેસના કેટલાક કાર્યકરોની અટકાયત કરી હતી. તેમને મળવા માટે રાહુલ ગાંધી વાસણા પોલીસ સ્ટેશન જશે. ત્યારબાદ બપોરે કોંગ્રેસ ઓફિસમાં કાર્યકરોને સંબોધન કરશે. ત્યારબાદ રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારોને પણ મળશે. આ સિવાય જગન્નાથ મંદિર જવાની પણ ચર્ચા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.